જિલ્લાના હિંમતનગર તાલુકામાં ગત સાંજે મુશળધાર વરસાદ પડ્યાના સમાચાર અમારા સંવાદદાતા અશોક નાઈ તરફથી મળી રહ્યા છે. વરસાદની આગાહીના પગલે સમગ્ર ગુજરાતમાં એલર્ટ જોવા મળી રહ્યું હતું, ત્યારે સાબરકાંઠા જિલ્લાની અંદર પણ ગત સાંજે ધોધમાર વરસાદ વરસ્યો હોય તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં વિવિધ સ્થળોએ મુશળધાર વરસાદ પડ્યો હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો જોઈ રહ્યા છીએ જે પ્રમાણે દ્રશ્યોની અંદર કે સાબરકાંઠાના હિંમતનગર તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે અને જે પ્રકારે વરસાદ વરસી રહ્યો હતો, લોકો પણ પોતાની સુરક્ષા માટે વ્યવસ્થિત સ્થળે જવાના પ્રયત્નો કરી રહ્યા હતા અને અરવલ્લી જિલ્લામાં પણ ક્યાંક ક્યાંક વરસાદ જોવા મળ્યો હતો, પરંતુ સાબરકાંઠા જિલ્લાની અંદર હિંમતનગર તાલુકામાં વરસાદ પડ્યાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અમારા સંવાદદાતા અશોક નાઈ તરફથી.